નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જે ધોરણ નવથી બાર માટે એક જાતની બદલી પ્રક્રિયા જે ચાલુ થવાની હતી એનું જાહેરાત આવી ગઈ છે છાપામાં, સમાચાર પત્રમાં, અને ગુજરાત શૈક્ષણિક પસંદગી સમિતિ અને બદલી સમિતિ છે તેમણે આ જાહેરાત મૂકી છે. તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર સેક્ટર ગાંધીનગર તરફથી આ જાહેરાત મુકાઈ છે. તો બિન સરકારી અનુદાનિત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની પસંદગી અંગેની જાહેરાત છે. એટલે કે બે અલગ અલગ જાહેરાત છે, એક બે નંબરની છે, એક ત્રણ નંબરની છે. તો ધોરણ નવ દસ માટે બે હજાર જૂના શિક્ષકો અને ધોરણ અગિયાર બાર માટે બે હજાર જૂના શિક્ષકો, આમ કુલ ચાર હજાર શિક્ષકો મેરિટના ધોરણે બદલી કરાવી શકશે. તો એના માટેની એ જાહેરાત છે. તો જાહેરાત ખાસ કરીને સરકારશ્રીના સ્થાયી ઠરાવો અને જોગવાઈઓ અન્વયે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જૂના શિક્ષકોની પસંદગી અંગે, એટલે કે જે ગ્રાન્ટેડ શાળાઓ છે ધોરણ નવથી બારની, એ તમામ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી કક્ષાએથી અંદાજિત કુલ ચાર હજાર ખાલી જગ્યાઓ મળી છે અને આ બધી જ ખાલી જગ્યાઓ અનુભવના ધોરણે ભરવા માટે પસંદગી યાદી તૈયાર કરવા બાબતે નીચે જણાવેલ વેબસાઇટ આપેલી છે. તો પસંદગી યાદી એટલે કે મેરિટ યાદી તૈયાર કરાશે આ બે હજાર શિક્ષકોની. સાથે બે વર્ષનો સમય બાકી રહેતો હોય, પાંચ વર્ષની નોકરી પૂરી થઈ હોય એ તમામ આમાં ફોર્મ ભરી શકે છે. અને સાથે જેને નોકરીમાં હવે બે જ વર્ષ ઘટતા હોય કાં તો બે વર્ષ કરતાં ઓછા ઘટતા હોય એ શિક્ષકો આમાં અરજી નહીં કરી શકે. બાકીના તમામ શિક્ષકો જેને પાંચ વર્ષનું નોકરી પૂરી થઈ છે એ જૂના શિક્ષકો આમાં ફોર્મ ભરી શકશે. સાથે નિયત લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારો એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના જે શિક્ષકો છે એ તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અરજી કરી શકશે. એટલે કે છવ્વીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રાતના અગિયાર વાગીને ઓગણસાઠ કલાક સુધી તમે અરજી કરી શકશો. અરજી કરવા માટેની જે વેબસાઇટ છે W W G S E R C dot in છે. તો આ વેબસાઇટ પર તમે આને અરજી કરી શકો છો. સાથે અરજી કરતી વખતે તમારે અરજીપત્રક ભરવાનું છે, તમામ વિગતોની ખાતરી કરવાની છે અને જેટલી ફી છે એ ફી ભરીને અરજી કન્ફર્મ કરવાની છે અને ફી ભર્યા બાદ તમારા કોઈ સુધારા વધારા થઈ શકતા નથી, એટલે કોઈ ભૂલ હોય તો ફી છેલ્લે ભરવાનું રાખજો અને સુધારા વધારા કરી દેજો. સાથે નિયત સમય મર્યાદામાં ફી નહીં ભરો તો અરજી પણ સ્વીકારવામાં નહીં આવે. ટૂંકમાં આ એક જાતની બદલી છે. એને ભરતી એટલા માટે કહેવામાં આવે છે કારણ કે ગ્રાન્ટેડ શિક્ષકોને બદલી કરવાના બિલકુલ ચાન્સ ઓછા મળે છે, નહિવત છે. એના માટે એને ભરતીનું નામ આપ્યું છે અને એમાં મેરિટ રાખવામાં આવે છે. તો જેનું સારું મેરિટ હોય એમને પહેલી પસંદગી મળે છે. તો જે જિલ્લામાં જગ્યા હોય ત્યાં સારું મેરિટ હોય ત્યાં આ જે જૂના શિક્ષકો છે એ બદલીથી જઈ શકે છે. એટલે આને ભરતી પણ સરકાર નામ આપ્યું છે, પણ સરકારે આમાં નવો પગાર બિલકુલ ચૂકવવાનો થતો નથી. આમાં શિક્ષકોની હેરફેર થાય છે, એટલે કે માથા સાટે માથું બદલાય એવી પ્રોસેસ છે. સાથે બે નંબરની જાહેર જાહેરાત એટલે કે બે ઓબ્લિક બે હજાર ચોવીસ નામની જાહેરાત છે, માધ્યમિકમાં છે બે હજાર જગ્યાઓ માટે, અને ત્રણ નંબરની જાહેરાત બે હજાર ચોવીસ ઉચ્ચતર માધ્યમિક માટે બે હજાર જગ્યાઓ છે. તો કુલ આમ ચાર હજાર જગ્યાઓ માટે આ ફોર્મ ભરાશે. સાથે પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત ખાલી જગ્યાઓ છે ફેરફારને આધીન છે, એટલે કે એમાં વર્ગ ઘટાડા તથા કોઈ આકસ્મિક વહીવટી કારણોસર જગ્યા રદ થાય, એટલે કે હજુ આ જગ્યાઓ ન ભરાય એવા ત્રણેક ચાર મહિનામાં શાળા મુકાઈ ગઈ હોય અને શાળામાં કોઈ ફેરફાર થયો હોય, બંધ રહી હોય, તો એના લીધે જગ્યામાં થોડા ઘણો નહિવત નાના મોટા પાયે ફેરફાર થવાને આધીન છે. તો આવા ઉમેદવારો કોઈ હક દાવો કરવો નહીં કે આ જગ્યા કેમ ના મળી. સાથે પસંદગી સમયે ખરેખર જે જગ્યા ઉપલબ્ધ હોય માધ્યમિક વિભાગ વિશે કેટેગરી પર ઉમેદવારોએ મેળવેલ અનુભવ અનુસાર પસંદગીની તક ઉપલબ્ધ થશે, એટલે કે કેટેગરી પ્રમાણે પણ આમાં જગ્યાઓ ભરાય છે. સાથે કોઈ અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો જે ભરતી સમિતિ છે ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટ ગ્રાન્ટેડ શાળાઓની એ નક્કી કરશે. સાથે જાહેરાત સંબંધિત જે પણ સૂચનાઓ હોય એના માટે તમે આ ખાસ વેબસાઇટ છે એ યાદ રાખવાની છે, W W G સર્ક dot in website છે, તો ખાસ યાદ રાખજો. અને બીજી આપણે એ વાત કરીએ કે ધોરણ નવથી બારના શિક્ષકો ભરતીની રાહ જોઈને બેઠા હતા કે ધોરણ અગિયાર બારમાં ભરતી આવે, તો આ એક બદલી પ્રક્રિયા છે. હવે આ બદલીમાં સારી જગ્યાઓ ભરાશે, પછી જ જે નવથી બારની ભરતી કરવાની છે એ ચાલુ થશે. એ બની શકે છે કે તમે સરકાર પર ઘણું દબાણ કર્યું હોય તો ભરતીની જાહેરાત વહેલી મૂકી શકે છે, પણ જે મેરિટના ધોરણે જગ્યાઓ ખાલી બતાવીને ભરવાની થાય છે એ આ જૂના શિક્ષકોને સૌ પ્રથમ મોકો મળશે અને પછી જ જે નવા નવી ભરતી કરવાની છે એમને વધી ઘટી જગ્યાઓ ઉપર મોકો આપવાનો થાય છે. એટલે કે તમે જે ભરતી આપણે એક મહિનો એમે મોડા છીએ, એટલે કે પહેલી ઓગસ્ટે આ જે ભરતી છે ચાર હજારની એ સરકારે જૂના શિક્ષકોની બે હજારની ભરતી કરવાની પહેલી ઓગસ્ટ આપેલી, એની જગ્યાએ અત્યારે પહેલી સપ્ટેમ્બર છે અને સપ્ટેમ્બર કરતાં બારમી સપ્ટેમ્બરે આના ફોર્મ ભરાવાના ચાલુ થઈ રહ્યા છે. તો આપણે દોઢેક દોઢેક મહિનો લેટ છીએ, એટલે કે એક મહિનો ને બાર બાર દિવસ આપણે મોડા છીએ. તો આ ભરતી પ્રક્રિયા એમ લેટ થઈ છે, એના લીધે આ બદલી લેટ થવાના લીધે જે નવી ભરતી તમે ધારતા હતા એ પ્રમાણે થોડા દિવસ લેટ થશે. તમને બતાવવા ખાતિર એવું બની શકે છે કે ફોર્મ ભરાવાનું ઝડપથી ચાલુ થઈ જાય, એવું થાય નહીં પણ કદાચ કરે તો. પરંતુ મેરિટના આધારે જે પસંદગી છે એ ખાલી જગ્યાઓ કેટલી વધે છે, ક્યાં ક્યાં વધે છે, એની લિસ્ટ પણ તૈયાર કરવાની જરૂર પડશે. એટલે આ બદલી સૌ પ્રથમ થશે. બદલીમાં જે તમે બે અઢી મહિનાનો સમય છે એટલો સમય લાગી શકે છે, એટલો વધારેમાં વધારે એટલો લાગી શકે છે. બાકી સરકાર ધારે તો હજુ આ સપ્ટેમ્બર મહિનામાં ફોર્મ ભરાવાનું પૂરું થશે અને એના પછી એક મહિનો થઈ શકે છે. તો ઓક્ટોબર સુધી આ જે પ્રક્રિયા છે એ પૂરી થાય એવી આપણી ધારણા છે. તો ભરતીમાં તમે જે ધારતા હતા એના કરતાં તમે એક મહિનો લેટ પડો એવી સંભાવના છે, પરંતુ મે બી સરકાર પર વધારે દબાણ હોય તો સરકાર નામ માત્રની ફોર્મ ભરાવાનું કામગીરી કરી શકે છે. બાકી આટલા તમે મોડા છો એ વાત નક્કી છે, કારણ કે જૂના શિક્ષકો વર્ષોથી નોકરી કરે છે, એમને બદલી માટે સારી જગ્યાઓ મળે એના માટે આ બદલી જરૂરી છે. એટલે આ છે બદલી એક જાતની, પણ એને ભરતી નામ આપેલું છે. તો આ બદલી પ્રથમ થશે અને પછી તમારી ભરતી આવશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો.